સુરતની દક્ષિણ ગુજરાતની પ્રતિષ્ઠિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સમરસ હોસ્ટેલમાં દસ જાન્યુઆરીની મોડી રાત્રે ભારે હોબાળો મચી ગયો હતો. લાંબા સમયથી ચાલી રહેલી પાયાની સુવિધાઓની કમી અને નબળા ભોજનના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન છેડવામાં આવ્યું છે. ન્યાયની માંગ સાથે સેંકડો વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં હોસ્ટેલના મુખ્ય ગેટ પર જ સૂઈ ગયા હતા અને તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો. સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓનો આરોપ છે કે તેમને છેલ્લા ઘણા સમયથી પૌષ્ટિક અને શુદ્ધ આહાર મળી રહ્યો નથી. ભોજનની ગુણવત્તા એટલી હદે ખરાબ છે કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થયું છે. શાક, સલાડ સહિતમાંથી ઈયળો, મકોડા સહિતની જીવાતો નીકળે છે. આ ઉપરાંત હોસ્ટેલમાં પીવાનું ચોખ્ખું પાણી, સાફ સફાઈ અને મેન્ટેનન્સનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર આ બાબતે અનેકવાર હોસ્ટેલ પ્રશાસનને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ વહીવટીતંત્રના બહેરા કાને કોઈ જ અવાજ પહોંચ્યો ન હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર સહમંત્રી શુભમ સિંઘે જણાવ્યું હતું કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાલ રાતથી અહીં બેસીને આંદોલન ચલાવે છે અને હવે બે ત્રણ દિવસ કે ચાર દિવસ આંદોલન ચલાવવું પડશે તો પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને સમરસના વિદ્યાર્થીઓ આંદોલન માટે તૈયાર છે. જ્યાં સુધી વિદ્યાર્થીઓની સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલન ચલાવશે.
આપનું નામ?
નમસ્તે, શુભમસિંહ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર સહમંત્રી.
શું સમસ્યા છે અને શું માંગ છે આપ?
આજે જે સમરસમાં વિદ્યાર્થીઓના જમવાને જે મળે છે તે એકદમ ઘટિયા ક્વોલિટીના મળે છે અને ડેલી ખાનામાં કશું ના કશું જંતુ વસ્તુ નીકળે જ છે. જ્યારે આપણે અહીંયાના લિફ્ટોને વાત કરીએ તો લિફ્ટો ચાલતી નથી, વિદ્યાર્થીઓ દસ દસ માળ સુધી સીડી ચાલીને જવા પડે છે. જ્યારે અહીંયા વિદ્યાર્થીઓના પાણી પીવાના સમસ્યા એટલા વધારે છે કે કંઈ પણ ફ્લોર પર આ લોકોના પાણી નહીં આપી શકે વિદ્યાર્થીઓના, અને દરવાજા, રૂમોના દરવાજાના હાલત આ થઈ ગયા છે. આમાં કઈ રીતે વિદ્યાર્થીઓ રહે, રૂમોમાં કઈ રીતે રહે? અને આખા વોશરૂમોના હાલત આનાથી વધારે ઘટિયા થઈ ગયા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાલ રાતથી અહીંયા બેઠીને આંદોલન ચલાવે છે અને હવે બે ત્રણ દિવસ, ચાર દિવસ આંદોલન ચલાવવા પડશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને આ સમરસના વિદ્યાર્થીઓ રેડી છે આંદોલન ચલાવવા માટે. જ્યાર સુધી વિદ્યાર્થીઓના સમસ્યાના નિરાકરણ નહીં આવશે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલન ચલાવશે. અને અહીંયા સમરસના જે મોટા મોટા અધિકારીઓ છે, જેના કાલથી વિદ્યાર્થીઓના કોઈ પડી નથી છે, અત્યાર સુધી કોઈ વાત કરવા માટે નહીં આવે તો તેને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બતાવી દેશે કે છાત્ર શક્તિ અને સ્ટુડન્ટ્સ પાવર શું છે. અમારી માંગ સ્પષ્ટ છે કે મોટા અધિકારીઓ અહીંયા આવે અને વિદ્યાર્થીઓના જે વિદ્યાર્થીના જે માંગો છે, જે સમસ્યા છે તેના નિરાકરણ જલ્દથી જલ્દ આવે.
આપનું નામ?
નમસ્તે, લક્ષ્મણનાથ યોગીરાજ, સુરત મહાનગર મંત્રીની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
અ, શું માંગ છે આપની?
અમારી માંગ છે, જ્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે જે સ્પષ્ટ વિદ્યાર્થીઓ માટે જે પ્રાથમિક સુવિધાને લઈને જે ગવર્મેન્ટ જે પ્રોવાઈડ કરે છે, જેની જેને લઈને ગવર્મેન્ટ અહીંયા દર વર્ષે આ લોકોને ગ્રાન્ટ આપે છે, ગ્રાન્ટમાંથી જે પ્રાથમિક સુવિધામાં જે ભોજન થયું કે નિવાસમાં થયું કે એમને જે ગરમ પાણી હોય કે પીવાનું પાણી હોય કે જે અહીંયાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે દરવાજાથી લઈને બાથરૂમનું વોશ સાફ સફાઈથી લઈને તમામ વસ્તુ, જ્યાં સુધી લિફ્ટથી લઈને લિફ્ટ પણ અત્યાર સુધી આ લોકો ચાલુ કરીને બાર બાર માલ વિદ્યાર્થીઓને ચાલુ પડશે અને દરેક ફ્લોર પર હજુ પાણી મૂક્યું નથી. વિદ્યાર્થીઓ પંદર પંદર ફ્લોર એમને નીચે ઉતરવું પડશે. એને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સ્પષ્ટ માંગ મૂકી, જ્યાં સુધી આ બધી પ્રાથમિક સુવિધા લઈને એમને સંતુષ્ટ કરવામાં નહીં આવશે, એમની માંગને સ્વીકાર કરવામાં નહીં આવશે, ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાતભર અહીંયા બેસવું પડશે, હજી બીજી રાત બેસવું પડશે, હજુ ભૂખ હડતાલ પર ઉતરવું પડશે, ઉતરશે. જ્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે આ બધી વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અહીંયાથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હટશે નહીં અને હજુ ઉગ્ર આંદોલન કરશે.
Yasin Dara, Divyang News, Surat.